ગઈકાલે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah દ્વારા તમામ રાજ્યના મુખ્યમંત્રીઓને ફોન કરીને આદેશ આપ્યા હતા કે જે પાકિસ્તાનીઓ અલગ અલગ રાજ્યોમાં હાલ વિઝા ઉપર આવ્યા છે તેમને તાત્કાલિક દેશ છોડવા આદેશ કરવામાં આવ્યા હતા. તેને લઈને ગુજરાતમાંથી કેટલા પાકિસ્તાનીઓ છે તે દેશ છોડીને જઈ રહ્યા છે, ક્યાં કેટલા પાકિસ્તાનીઓ હતા તેને લઈને સૂત્રો પાસેથી મળતી માહિતી વિશે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. jammu kashmirના પહેલગામમાં પાકિસ્તાની આતંકવાદીઓએ જે હુમલાની ઘટનાને અંજામ આપ્યો હતો તેના કારણે સમગ્ર દેશ આઘાતમાં સરી પડ્યો છે. આ ઘટનાને લઈને રોષ પણ જોવા મળી રહ્યો છે. ભારત પાકિસ્તાન વચ્ચેના સંબંધો પણ વણસતા દેખાઈ રહ્યા છે. તે વચ્ચે ભારત સરકાર દ્વારા મહત્વના નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. ગઈકાલે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah દ્વારા તમામ રાજ્યના મુખ્યમંત્રીઓને ફોન કરીને આદેશ કર્યા છે કે જે પાકિસ્તાની તેમના રાજ્યમાં છે તેમને તાત્કાલિક અસરથી હકાલપટ્ટી કરવામાં આવે. અને તેના જ ભાગરૂપે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી આંકડાઓ સામે આવ્યા છે. સૂત્ર દ્વારા મળતી માહિતી મુજબ અલગ અલગ જિલ્લાઓમાંથી કેટલા પાકિસ્તાનીઓ છે તેમને હકાલપટ્ટી કરવામાં આવી છે. તો સૌપ્રથમ અમદાવાદમાં 82 જેટલા પાકિસ્તાનીઓની હકાલપટ્ટી થઈ છે. કચ્છ પશ્ચિમ ભુજમાં 50, સુરત શહેરમાં 44, જૂનાગઢમાં 36, જામનગરમાં 31, પંચમહાલ ગોધરામાં 23, રાજકોટ ગ્રામ્યમાં 22, ગીર સોમનાથ વેરાવળમાં 21, ભરૂચમાં 17, વડોદરા શહેરમાં 15, રાજકોટ શહેરમાં 14, આણંદમાં 12, ગાંધીનગરમાં 8, સુરત ગ્રામ્યમાં 8, ખેડા નડિયાદમાં 7, નવસારીમાં 6, પોરબંદરમાં 6, મહેસાણામાં 6, વલસાડમાં 6, સુરેન્દ્રનગરમાં 5, અમરેલીમાં 4, દાહોદમાં 4, અમદાવાદ ગ્રામ્યમાં 3, કચ્છ પૂર્વ ગાંધીધામમાં 3, દેવભૂમિ દ્વારકામાં 3, બનાસકાંઠા પાલનપુરમાં 3, પાટણમાં 2, વડોદરા ગ્રામ્યમાં 2, અરવલ્લી મોડાસામાં 1 અને છોટાઉદેપુરમાં 1. આવી રીતે ટોટલ 445 જેટલા જે પાકિસ્તાનીઓ વિઝા ઉપર ભારત આવ્યા હતા, ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં તેઓ રોકાયા હતા, તેમને પરત જવા માટે આદેશ કરવામાં આવ્યા છે અને તમામ જે પાકિસ્તાનીઓ છે તેમની હાકલપટ્ટી કરવામાં આવી છે. આ જે ઘટના બની છે તે ઘટનાના કારણે સમગ્ર દેશવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાકિસ્તાન સાથેના જે કરારો છે તે તમામ કરારો રદ કરવામાં આવી રહ્યા છે અને હવે સ્થિતિ યુદ્ધ જેવી વણસી ચૂકી છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ પરિસ્થિતિને લઈને, પરંતુ આગામી દિવસોમાં જે પરિસ્થિતિને લઈને અન્ય દેશના લોકો છે તે દરમિયાનગીરી કરીને આ મામલો શાંત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ ભારત સરકારે પણ હવે લડી લેવાની તૈયારી દર્શાવી છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.